સવાર સવારમાં ભાઈ રેડી થઈ ગયા અને ઉઠીને તરત આવી ગયા બસમાં. અને ભાઈ અત્યારે એક્ઝામ છે ભાઈ અત્યારે, એટલે થોડુંક ટેન્શન જેવું પણ માહોલ છે. અને હવે જઈને 10 વાગ્યા પછી એક્ઝામ છે તો વાંચવાનું છે. તો જો ભાઈ કોલેજે પૂગી ગયા અને અત્યારમાં હજી કોઈ નથી આવ્યું, એટલા વહેલા અમે આવી ગયા છે, કેમ કે એક્ઝામ 10 વાગે છે તો બધા ત્યાં જ આવશે, તો ત્યાં સુધી અમે વાંચશું. પછી આવી ગયા અમે મેસમાં નાસ્તો કરવા. મારે તો કરવો નથી, ભાઈબંધોને કરવા તો, એટલે હાજરી પુરાવી ગયા નાસ્તો કરવામાં. નાસ્તામાં કંઈ ખાસ હતું નહીં, બટેકા પૌવા હતી. અને આખું મેસ પણ અત્યારે ખાલી હતા, કેમ કે બહુ જ વહેલા આવી ગયા હતા. જો ભાઈ હમણાં એક્ઝામ દઈને આવ્યો અને એક્ઝામ ભાઈ બહુ મસ્ત ગઈ હતી આજે. આજનું પેપર સારું ગયું હતું. હવે 3-4 દિવસથી રજા. અને જો હમણાં હોસ્ટેલે પૂગ્યો અને કલાક દોઢ કલાકમાં જમવા જવાનું છે. આજે ભાવ ભેંસ ગાયું લઈને ચાલુ થઈ ગયા. અને અહીંયા જોશો ને, અહીંયા જો રોડનું કામકાજ ચાલુ છે, રોડ મોટો કરે છે. તો હમણાં અહીંયા મુંજકા સાઈડ તો રોડનું કામકાજ ચાલશે, એટલે થોડુંક ટ્રાફિક ચાલુ રહેશે. બાકી જો હમણાં સનસેટ મસ્ત થવાનો છે. ભાઈ આ નાનો છોકરો અત્યારે એનું કામ કરે છે, પાણી પીવરાવે છે ઝાડવાને. એવી જ રીતે તમારે પણ પીવરાવવું જોઈએ ભાઈ. જો બે બેન ભાઈ કામ કરે છે.